તો કેમ છો મિત્રો, મજામાં ને? મિત્રો, આજે આપણે વ્લોગ બનાવવાનો છે પહેલો, એટલે કે આજ વ્લોગ બનાવીએ છીએ પહેલો. સપોર્ટ કરજો થોડો ઘણો. અને હવેથી આપણે ડેલી વ્લોગ આવશે ને વ્લોગ તો આવશે, પણ એ પણ આપણે નવા નવા સેલિબ્રિટી પાસે જવાનું છે સ્પેશિયલ મુલાકાત કરવા માટે. એ પ્રકારના આ યુટ્યુબ ચેનલમાં વ્લોગ આવશે. આપણું નામ છે લેબિયો વ્લોગર યુટ્યુબ ચેનલનું. તો સપોર્ટ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો. અને આ આપણો છે પહેલો વ્લોગ. અને હવેથી આપણા રોજ નવા અલગ અલગ વ્લોગ આવશે અને રોજ નવી નવી લોકેશન જગ્યાએ પર જવાનું છે અને વ્લોગ શૂટ કરશે. સપોર્ટ કરજો મિત્રો. તો જય માતાજી. આજના વ્લોગમાં આટલું. હવે નેક્સ્ટ વ્લોગમાં બધું જ ક્લિયર કરીએ છીએ. આખી ઓલ ઇન્ડિયા ફરશું, જેટલા પણ સેલિબ્રિટી છે તેમની પાસે જવાનું છે, એમની મુલાકાત કરવાની છે, એમાં તમને પણ બતાવીશ. અને એ પાછું એક ખાસિયત રાજ છે, એ તમને હાલ નહીં કહું, પછી કહીશ કે કેવી રીતે હું જવાનું છું બધા ઓલ ઇન્ડિયા, એટલે કે જેટલા પણ સેલિબ્રિટી છે તેમના પાસે, એ તમને પછી કહીશ. તો આ આજના વ્લોગમાં આટલું જ. હવે આજથી હવે નેક્સ્ટ ડેલી વ્લોગ આવશે, તેમાં તમે જોઈ લેજો. બસ આજના વ્લોગને સપોર્ટ કરજો, શેર કરજો. આટલું વ્લોગ, આ વ્લોગમાં આટલું જ બસ.